આપણી લાઈવમાં હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું દરેકનું. દરેક સકુશળ હશો, સ્વસ્થ હશો, સલામત હશો એવી ઈશ્વર જોડે આરાધના કરું છું. અને તમામને સવારનો નવા એમ કે મસ્ત નજારો બતાવી દઉં. દેવાધિદેવ સૂર્યદેવ જે સમગ્ર વિશ્વને એક નવો સવાર પડે ને એક નવો પ્રકાશની રોશની દરેકને આપે એવા આપણા સૂર્યદેવને દરેકને નમસ્કાર. કે દરેકને સૂર્યદેવ જેમ એમનામાં જેટલું તેજ સમાયેલું છે એમ દરેકના લોકોમાં પણ, લોકોના જીવનમાં પણ કાયમને માટે તેજ રહે એવી માં ભગવતીને પ્રાર્થના કરું છું. અને દરેકની મન શક્તિ બહુ તેજ રહે અને કોઈ પણ ફિલ્ડમાં દર્શક મિત્રો કોઈ પણ ફિલ્ડમાં હોય એ ફિલ્ડની અંદર તમને સફળતા ભગવાન અપાવે એવી ઈશ્વરને પ્રાર્થના કરું છું. અને મારા અવિશ્વના જેટલા મારા ભાઈઓ તથા બહેનો તમામને મારા દિલથી પ્રણામ કરું અને મને આવો નવો સ્નેહ તમારો અને તમારો સાથ સપોર્ટ રાખજો એવી દરેકને વિનંતી કરું છું. તમારો સ્નેહ ભર્યો પ્રેમ મારે બીજું શું જોવે? આવો ને આવો તમારો સ્નેહ વરસાવી રાખજો. અને જે ભાઈઓ જે લાઈવમાં નવા આવે એ સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં અને સબસ્ક્રાઈબને ફોલો કરવાનું તો ભૂલતા જ નહીં, કેમ કે તમારો સાથ અને સહકાર એ મારા માટે બહુ ઇમ્પોર્ટન્ટ છે. માટે તમારા સાથ સહકારની મારે જરૂર છે.
એટલે જે ભાઈઓ લાઈવમાં આવે છે એ પ્લીઝ તો પહેલાં તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલે. જે નવા મિત્રો જે આવે છે લાઈવમાં એ લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલે જ નહીં, કારણ કે એક તમારું બટન મને કેટલો પ્રેરિત અને કેટલો ઉત્સાહિત કરશે એ તમને કદાચ ખ્યાલ નહીં હોય. અમે અત્યારે ઓલરેડી ખેતરમાં આવી ચૂક્યા છીએ અને ખેતરમાં આજે રૂ વેણવાની શરૂઆત કરવાની છે. એટલે ખેતરમાં આજે સવારમાં ઠાર પણ બહુ પડ્યો છે. સવાર સવારમાં ઠાર બહુ પડ્યો છે. નવરું પાણી પાણી છે આજે તો. તમને સવાર સવારમાં પોપટભાઈના દર્શન કરાવું, જે આપણા કપાસમાં કપાસના જે નાના જે કોમળ ફૂલ ફૂલ પર જે કેરીઓ બેઠી છે એ કેરીઓનો આનંદ માની રહ્યા છે પોપટ રાજા. બરોબર દેખાતું નથી, તમને વ્યવસ્થિત દેખાડું. હવે કદાચ વ્યવસ્થિત દેખાય, પણ પોપટ રાજા લગભગ ઉડી ગયા. પોપટ રાજા ભાગી ગયા છે. હાલ તો અહીં જ હતા, પણ કાંઈ વાંધો નહીં, હમણાં પોતે ભમીન વળી પાછા ફરીથી આવશે. કારણ કે શું કેરીઓ કપાસની અંદર જે આવી નાની નાની જે કેરીઓ છે, આ નાની નાની કેરીઓ, જે આ નાની કેરીઓ છે એ બહુ મીઠી લાગે છે એમને. એટલે આ કેરી છે ને પોપટ રાજા હમણાં ખાવા આવશે. અહીં આપણા આંબા પર બેસે જ છે, એટલે મૂળ હમણાં ખાવા માટે આવશે. ને કેરીઓ ખાઈને આનંદ બહુ માને છે, મજા લે છે, મજા.
એટલે પોપટ રાજાને તો શું કે કેરીઓ ખાવીને મોજ કરવી, બીજું એમને શું હોય. દેશી ભાષામાં આપણે હુડો હુડો ક અહીંયા આપણે જે લોકો છે એ હુડો કહીને બોલાવતા હોય છે કે હુડા આયા હુડા. આમ તો એમનું ઇંગ્લિશમાં નામ પેરેટ થાય છે, હિન્દીમાં એનું નામ છે પતિતા અને ગુજરાતીમાં એને પોપટ કહેવામાં આવે છે. એટલે અલગ અલગ નામ હોય છે. કંઈ વાંધો નહીં, તમને હોલા રાજાના દર્શન કરાવી દઉં. ખેતરમાં મસ્ત બેઠા છે. હા, જો ઉડી રહ્યા. ઓ ઓલરેડી આપણે ખેતરમાં આવી ચૂક્યા છીએ. ખેતરમાં પાણી બહુ ઠાર પડ્યો છે આજે તો, નવરું પાણી પાણી થઈ ગયું. અને રાતે તમે જુઓ ને દર્શક મિત્રો, તો રાતે તો એવું વરસાદનું એવું ઝાપટું આવ્યું ને, એટલે શું કેમ વાત કરો. એક પક્ષી બે, મને કદાચ એનું નામ ખ્યાલ નથી, પણ એક પક્ષી આવીને બેઠું છે, તો તમને કેમેરામાં બતાવું છું. આ તો શું કે કોઈ દી હોતું નથી, પણ આજ દેખાણું છે એટલે હું તમને બતાવું ઝૂમ કરીને. મારું બધું પણ એ ભાગી ગયું, વાંધો નહીં, ચલો થોડુંક કેમેરામાં દેખાણું છે, વાંધો નહીં, ચલો એટલું તો દેખાણું છે. દરેકનો સાથ સહકાર હોય ને તો દરેકને અત્યારે સફળતા મળે જ. આપણે શું એકબીજાને ઈર્ખા લોકો કાઢતા હોય છે, ઈર્ખા ના કરો, કોઈની ઈર્ખા શા માટે કરવાની? એના નસીબે એને મળે, હવના નસીબે હવને મળે. કોઈ દી કોઈની ઈર્ખા કરવી નહીં. કોઈની ઈર્ખા કરો ને બીજાની ઈર્ખા કરો તો આપણે પોત આપણા પગમાં જ આવે. એના કરતાં ઈર્ખા જ ના કરો ને. બીજાની ઈર્ખા કરવાથી આપણને શું લાભ? હમું આપણા પગમાં આવે, એના કરતાં આપણે ઈર્ખા જ ના કરાય.
શા માટે ઈર્ખા કરવાની બીજાની? એક પક્ષી આવ્યું છે, તમે દરેક જોડાઈ રહેજો. એક પક્ષી આવ્યું છે મસ્ત મજાનું, એનો સીન લઈએ આપણે. મને પાછા પક્ષીઓ બહુ વાલા, મારા જીવ કરતાં પણ વધારે વાલા પક્ષીઓ છે, નવા નવા પ્રાણીઓ છે, આ મને બહુ પ્રિય. એટલા માટે જ મેં આ ચેનલનું નામ જ Animals Vilog રાખ્યું છે. એટલે Animals Vilogમાં દરેકનું ફરીથી સ્વાગત કરું છું. Animals Vilog એટલે આપણે Animals Vilog ચેનલમાં આપણા વિડીયા જ છે પ્રાણીઓના, પક્ષીઓના, દરેકને નવા નવા વિડીયો મળતા જ રહેશે. એટલે દરેક જોવાનું ભૂલતા નહીં, કારણ કે જે મારી Animals Vilogમાં જે વિડીયા છે ને, એ કદાચ એવા પક્ષીઓના એવા પ્રાણીઓના વિડીયા હોય છે જે તમે સપનામાં નહીં વિચાર્યું હોય. કેમ કે હું વિડીયા એવી રીતે લાવું છું શોધી શોધીને, અને આપણે Animals Vilog ચાલક વિલોગ ચેનલમાં આપણે ત્યાં એડિટ કરીએ છીએ. એટલે આપણે Animals Vilog ચેનલને દરેક દર્શક મિત્રો સપોર્ટ કરે એવી આશા રાખું છું અને સપોર્ટ કરવો જોઈએ, કારણ કે અવનવા પક્ષીઓ, પ્રાણીઓ, ખરેખર આ તો કુદરતનો એક અણમોલ, કુદરતની અણમોલ ભેટ છે. અને આ કુદરતની જે અણમોલ ભેટ છે ને, એને તો આપણે ફૂલડે વધાવવી જોઈએ. કેમ કે આ કુદરતની અણમોલ જે ભેટ છે એ આપણને એક બક્ષિસ તરીકે મળી છે. આ કુદરતની અણમોલ ભેટ છે ને, આપણને એક બક્ષિસ તરીકે મળી છે, તો આપણે એને ફૂલથી વધાવવી જોઈએ, કેમ કે બધાને નથી મળતી હોતી. એટલે જો આપણે લકડખોદ પાસે પહોંચી ગયા છીએ ઓલરેડી. આ છે લકડખોદ, તમે જોઈ શકો છો. એટલે દરેક નિહાળી શકો છો. આ છે લકડખોદ, તમે જોઈ શકો છો આ લકડખોદ.
ક્યાં ગયું? હા હા, મોજૂદ જ છે, મોજૂદ જ છે, મોજૂદ જ છે. Ready ready ready. ધીરે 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 ચાલો, જેથી કરી એ ત્યાં બેસી રહે ને આપણને શૂટિંગ લેવાની થોડીક મજા આવે. લક્કડખોદ છે, બહુ સરસ પક્ષી છે અને રૂપાળું પણ એવું. અને જે મુકટ છે, મુકટ પર લાલ રંગનો એક મુકટનું જે છે એનું અહીં લાલ રંગનું છે, જો તમે જોઈ શકો છો. એટલે દેખામાં પણ જબરજસ્ત દેખાય અને એવું રૂપાળું પણ લાગે. તમે જોઈ શકો છો, તમે જોઈ શકો છો. એટલે રૂપાળું પણ સારું એવું દેખાય. ભાગી ગયો, ભાગી. એને એમ કે મને પકડવા આવે છે. સારું, તો તમામ દર્શક મિત્રોને અહીંયા આપણે લાઈવમાં હવે આપણે લાઈવની વાણી અહીંયા પૂરી કરી રહ્યા છીએ. તો દરેકને વિનંતી કે Animals Vilogને સપોર્ટ કરવા બદલ ખૂબ ખૂબ તમારો આભાર. અને Animals Vilogમાં જે પણ નવા મિત્રો આવે એમને ખાસ વિનંતી કે સબસ્ક્રાઈબ કરવાનું અને ફોલો કરવાનું ભૂલતા નહીં. હું તમારો બીજો તો બીજો કોઈ નથી, તમારો ભાઈ જ છું. મને ભાઈ સમજી, તમારો નાનો ભાઈ સમજી મને સપોર્ટ કરજો. લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય બાબારી, જય દ્વારકાધીશ, જય સદારામ બાપા.